નમસ્કાર મિત્રો, હું પહોંચી ગયો છું તરણેતરના લોકમેળામાં. આ તમે જોઈ રહ્યા છો કે તરણેતરના મેળાની બજાર છે મિત્રો. આ ગામની જ બજાર છે મિત્રો. આ વિડીયોમાં હું તમને તરણેતરના મેળાની તૈયારી દેખાડીશ. શું શું તૈયારી છે, શું શું વ્યવસ્થા છે, કેટલું તરણેતરના મેળાનું કામ પૂરું થયું છે, કેટલું કામ પહોંચ્યું છે. સામે તમે જે જોઈ રહ્યા છો એ ત્રિનેત્ર મહાદેવનું મંદિર છે. આ તરણેતરનો મેળો મિત્રો ભાતીગળ લોકમેળો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. પહેલાં હું તમને ત્રિનેત્ર મહાદેવના મંદિરના દર્શન કરાવીશ અને પછી આપણે તમને મેળાની પૂરેપૂરી વ્યવસ્થા દેખાડશું, કેટલી તૈયારી છે, કામકાજ કેટલું પહોંચેલું છે મિત્રો. આ તમે જોઈ રહ્યા છો ત્રિનેત્ર મહાદેવનું મંદિર છે. વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આ તમે જોઈ રહ્યા છો ત્રિનેત્ર મહાદેવનું મંદિર છે. વિશાળકાય ધજા ફરકી રહી છે મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો કે તરણેતરના મેળામાં બ્રહ્માજીએ પ્રગટ કરેલા આ કુંડ છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ એ જ કુંડ છે જે બ્રહ્માજીએ પ્રગટ કરેલો છે. સામે તમે જોઈ રહ્યા છો ત્રિનેત્ર મહાદેવનું મંદિર છે મિત્રો. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આજે આપણે ત્રિનેત્ર મહાદેવના દર્શન કરાવશું અને જે બારી જે તમને ઇતિહાસમાં દર્શાવેલી છે તે પણ બતાવશું. તમે જોઈ રહ્યા છો કે ઘણા બધા લોકો ઘાટમાં નાહી રહ્યા છે. સામે તમે જોઈ રહ્યા છો કેવડી મોટી ધજા છે મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, તમે જોઈ રહ્યા છો ત્રિનેત્ર મહાદેવનું મંદિર. વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. આ છે તરણેતર મહાદેવનું મંદિર. મિત્રો, આપણે હવે પાંચાળ ભૂમિ પર આવેલા ત્રિનેત્ર મહાદેવના દર્શન કરશું. જય ત્રિનેત્ર મહાદેવ. મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આપણે હવે મહાદેવના દર્શન કરશું. આ છે ત્રિનેત્ર મહાદેવનું મુખ્ય મંદિર મિત્રો, તમે જોઈ શકો છો. હજારો વર્ષ જૂનું આ મંદિર છે મિત્રો. સામે તમે જોઈ રહ્યા છો મુખ્ય મંદિર ત્રિનેત્ર મહાદેવનું. હજારો વર્ષ આ જૂનું મંદિર છે મિત્રો, તમે જે જોઈ રહ્યા છો. દર્શન કરી લેજો મિત્રો બધા તમે. પાટણની ભૂમિ પર આવેલું ઐતિહાસિક ત્રિનેત્ર મહાદેવનું મંદિર છે મિત્રો.
મિત્રો, આપણી સાથે છે પાંચાળ ભૂમિ પર આવેલા ત્રિનેત્ર મહાદેવના મંદિરના પૂજારી શ્રી મયુરગીરી. તો આપણે મંદિરની માહિતી આપણે પૂજારી શ્રી પાસેથી લેશું અને મંદિરનો ઇતિહાસ જાણશું. તો મહારાજજી, થોડુંક મંદિરની માહિતી આપશો તમે?
હા, આપણે સુરેન્દ્રનગર જિલ્લાનું than તાલુકાનું તરણેતર ગામમાં ત્રિનેત્રેશ્વર મહાદેવનું અતિ પુરાતની મંદિર આવેલું છે, જ્યાં દ્રૌપદીનો સ્વયંવર થયેલો અને અહીંયા સતયુગમાં પાપાપનોદ નામનું વન હતું અને અહીંયા 78,000 ઋષિઓ તપ કરતા હતા. અને તે સમયની વાત છે જ્યારે વિષ્ણુ ભગવાનને એવું નિયમ હતું કે 1008 કમળ પુષ્પ ચડાવી પૂજા કરીને પછી જમતા વિષ્ણુ ભગવાન. પછી વિષ્ણુ ભગવાનને ભક્તિનું અભિમાન આવતા શિવજીએ એની પરીક્ષા કરી, એટલે 1008માંથી 1007 કમળ પુષ્પ થયા, એટલે ત્યાં સુધી તો વિષ્ણુ ભગવાન જમી ન શકે, એટલે શિવજીએ એની પરીક્ષા કરી, એટલે વિષ્ણુ ભગવાન મૂંઝાણા. ત્યારે ઋષિઓની સાક્ષીમાં કહેવા લાગ્યા કે હવે મારી આ પૂજા પૂર્ણ કરવા માટે શું કરવું? ત્યારે ઋષિ મુનિઓએ કીધું કે તમારું જમણું નેત્ર રહ્યું ને કમળ સ્વરૂપ ગણાય, એટલે વિષ્ણુ ભગવાને પોતાનું જમણું નેત્ર શિવાલય ઉપર ચડાવ્યું અને શિવલિંગમાંથી દાદા પ્રગટ થયા અને જે વિષ્ણુ ભગવાનનું નેત્ર હતું એ શિવે કપાળે લગાવ્યું, એ ઉપર ત્રિનેત્રેશ્વર મહાદેવ નામ પડ્યું. અને બીજી વખત કણ્વ ઋષિએ પ્રગટ કરેલા 10 ભુજા, 5 મસ્તક, ત્રિનેત્ર, ગંગાજી પાર્વતી પોઠિયા સહિત જે આ મૂર્તિ હાલમાં બિરાજમાન છે. દ્રૌપદીનો સ્વયંવર અહીંયા થયેલો અને ભાદરવા સુદ ચોથ પાંચમ છઠનો મોટો મેળો ભરાય અને 3 કુંડ આવેલા છે, બ્રહ્મકુંડ, વિષ્ણુકુંડ ને શિવકુંડ. અને પાંચમની વહેલી સવારે 4 વાગ્યાના સુમારે ગંગાજી પ્રગટ થાય છે અને 52 ગજની ધજા ચડાવવામાં આવે છે. લાખો લોકો કુંડમાં સ્નાન કરી ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
અને બાપુ, દર્શકોને એ પણ જણાવો કે મંદિરની બાજુમાં જ પાપ પુણ્યની બારી છે અને એનો ઇતિહાસ પણ તમે જણાવો કે કેવી રીતે શ્રદ્ધાળુ બધા અહીંયા આવતા હોય મંદિરે, તો કેવી રીતે એને પાપ પુણ્ય ધોવાય છે.
હા, એ મંદિરની હા હા આપણે આ ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરીને આ પાછળની સાઈડ પાપ પુણ્યની બારી છે, જે આપણા જીવનમાં કર્મો કર્યા હોય ને એ અડધો પાપ નાશ થાય. અને રામ ભગવાને પોતાનું બ્રહ્મ રાક્ષસો અને બ્રહ્મ રાક્ષસીને હણ્યા હતા, એટલે એમને લાગેલું પાપનું નિવારણ માટે રામચંદ્રજી ભગવાન પણ અહીંયા આવેલા.
અને મહારાજ, આ મંદિર અંદાજે કેટલા હજાર વર્ષ જૂનું હશે?
મંદિર તો 5500 વર્ષ જૂનું, અતિ પુરાતન મંદિર.
5500 વર્ષ. દ્રૌપદીનું આ જગ્યાએ થયું હતું, બરાબર છે.
આ સ્વયંભર આ જગ્યાએ થયેલો.
અને આપણે જે ઓલો ઇતિહાસ આપણે વાંચીએ છીએ કે જે ધનુષ મારીને
હા, એ દ્રૌપદીનો સ્વયંભર જે માછલીની આંખ વીંધવાની હતી ને, હા એ આ જગ્યા દ્રુપદ રાજ્ય પંચાળ ગણે, હા પંચાળ ભૂમિ ગણે.
એ આ જગ્યા પાંચાળ ભૂમિ ગઈ, બરાબર છે. ધન્યવાદ બાપુ, તમે આ મંદિરની બધો ઇતિહાસ જણાવો.
હા, જય ભોળાનાથ. જય ભોળા.
જય ભોળાનાથ. મિત્રો, તમે જે જોઈ રહ્યા છો એ પાપ પુણ્યની બારી છે. મિત્રો, આ જ બારીમાંથી ગરકીને લોકો પોતાના પુણ્ય પાપ ધોવે છે, પાપમાંથી મુક્ત થાય છે. આ તમે જોઈ રહ્યા છો કે લોકો આ બારીમાંથી ગરકીને અંદર જઈ રહ્યા છે.
આ હજારો વર્ષ જૂની બારી છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. જો આ બેન પણ અંદર જવાની તૈયારી કરી રહ્યા છે. આપણે તમને પાછળની બાજુથી દેખાડશું કે આ કેટલી સાંકડી બારી છે. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો મિત્રો. જો આ બાજુથી બહાર નીકળવાનું હોય છે મિત્રો. આ બારીમાંથી એવું કહેવામાં આવે છે કે આ પાપ પુણ્યની બારીમાંથી ગરકીને તમે નીકળી જાઓ છો તો તમારા પાપ બધા ધોવાઈ જાય છે. બહુ જ સાંકડી બારી છે મિત્રો. જાડા લોકો આમાંથી નહીં ગરકી શકે, પાતળા લોકો આમાંથી નીકળી જશે. મિત્રો, તમે જોઈ રહ્યા છો ત્રિનેત્ર મહાદેવનું મંદિર, તરણેતર ગામ. જો આ બેન પણ નીકળી રહ્યા છે મિત્રો.